નમસ્કાર મિત્રો, આશા રાખું છું કે બધા મજામાં હશો. જે જે મિત્રો નવા આવેલા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુની અંદર જે બેલ આઇકોન છે તેને પ્રેસ કરી દેશો, જેથી મિત્રો આવનાર તમામ વિડીયો જે છે એના અપડેટ તમને એકદમ આસાનીથી મળી જાય. અત્યાર સુધીના તમામ વિડીયો જોવા માટે પ્લેલિસ્ટ પર તમે જોઈશો તો પ્લેલિસ્ટ પર તમને તમામે તમામ એકમ જે છે એના ફોલ્ડર તમને જોવા મળશે, જેથી આસાનીથી તમે તમામ વિડીયો જે છે એ જોઈ શકશો. ચાલો મિત્રો, એક નવા ટોપિક સાથે ફરીથી આજે આપણે શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, સમય અંતર અને ઝડપ અને ટ્રેનવાળા દાખલાઓની આપણે પદ્ધતિ અને રીત જે છે એ ચાલુ છે. તો આજે આપણે ટ્રેનવાળી એક છેલ્લી રીત જે છે એ ખરેખર લેવા જઈ રહ્યા છીએ, જેની અંદર કેવી પરિસ્થિતિ સર્જાય છે. ઘણી બધી વખત મિત્રો તમને એવા પ્રકારના પ્રશ્ન પણ તમે જોયેલા હશે અને ઘણી બધી વખત પૂછતા હોય છે કે બે જુદા જુદા સ્ટેશનોથી એક જ સાથે ગાડી ઉપડે છે, અથવા તો ઘણી વખત વહેલી મોડી પણ ગાડી ઉપડતી હોય, તો આ ગાડીઓ કેટલા વાગે મળશે ગાડીઓ? તો આ પ્રકારનો પ્રશ્ન જે બનતો હોય છે એની અંદર કઈ રીતે આપણે એનું સોલ્યુશન ઝડપી અને શોર્ટકટ રીતે લાવી શકતા હોય છે, તો એની જરાક ચર્ચા કરીએ. તો ચાલો સૌ પ્રથમ એક નાનકડું એવું ઉદાહરણ એની માટે આપણે જોઈએ પહેલા. તો અહીં મિત્રો કહે છે કે બે સ્ટેશન વચ્ચેનું અંતર જે છે એ 150 કિલોમીટર છે. એક તો જાણે સ્ટેશન વચ્ચેનું અંતર જે છે એ તમને અહીંયા આપવામાં આવેલું છે, એ સ્ટેશન અને બી સ્ટેશન, બરોબર. હવે આની વચ્ચેનું ટોટલ જે અંતર છે ને 150 કિલોમીટરનું અંતર છે. હવે શું કહેવા માંગે છે તો કે હવે અહીં એ સ્ટેશનથી જે ગાડી ઉપડે છે એની ઝડપ કેટલી છે તો કે 60ની, અને જે બી સ્ટેશનથી ગાડી ઉપડે છે એની ઝડપ કેટલી છે તો કે 40ની, બરોબર. હવે એમ કહે છે કે આ 7 વાગે ઉપડેલી છે બંને ગાડીઓ. આની વાત કરો તો ભલે અને આ બાજુની વાત કરો તો પણ ભલે. હા, એવો પણ દાખલો બનશે કે આ ગાડી 7 વાગે ઉપડે છે અને આ ગાડી 8 વાગે ઉપડે છે, પછી એમ કહે છે કે કેટલા વાગે મળે છે, બરોબર. તો એકદમ સરળ વસ્તુ છે ખરેખર, એકવાર સમજી લેજો વ્યવસ્થિત રીતે. ચાલો આપણે જોઈએ. તો હવે એમ કહે છે કે 7 વાગે ઉપડેલી છે તો આ બંને ગાડીઓ કેટલા વાગે મળશે? હવે બંને ગાડીઓ સામ સામે આવે છે એટલે એક તો નક્કી છે ક્યાંક મળવાની તો છે જ તે, પણ કયા સમયે મળવાની છે એ આપણે જરાક જોવાનું છે. તો એકદમ સરળ રીતે વાત છે કે આપણે જરાક જાણીએ છીએ કે અહીં મિત્રો કોઈ પણ પ્રકારનો દાખલો હશે ને તો એની અંદર તમને ઝડપો તો બધામાં આપેલી જ છે, તમામ દાખલાઓમાં ઝડપો હતી, બરોબર. હવે જો ઝડપનો અર્થ ન ખબર હોય તો તમને એક વખત અહીંયા કણે સમજાવી દઉં. પહેલા તો 60 કિલોમીટર પ્રતિ જે કલાક આપેલું છે એનો મિત્રો ખરેખર અર્થ શું થાય? તો એનો અર્થ મિત્રો એવો થાય કે અહીંયા 60 કિલોમીટર પ્રતિ કલાક એટલે એનો અર્થ એવો થયો કે એક કલાકની અંદર આ જે વાહન છે એ એક કલાકની અંદર 60 કિલોમીટરનું અંતર કાપે છે. આ એનો સ્પષ્ટ અર્થ થયો. અને આની અંદર એવો અર્થ થયો કે એક કલાકની અંદર આ જે ગાડી છે કે વાહન છે કોઈ પણ એ 40 કિલોમીટર જેટલું અંતર કાપે છે. આ એક બેઝિક જ્ઞાન છે એ આપણી અંદર હોય જ તે, અને કદાચ ક્યાંય ન ખ્યાલ આવતો હોય તો એક વખત જાણી લેજો. આ બેઝિક જ્ઞાન જે છે એ ખરેખર આપણે જાણીએ છીએ. તો ચાલો હવે આપણે આગળ વાત કરીએ કે આ દાખલાને ખરેખર એક જ સ્ટેપની અંદર આનો જવાબ આવે છે, બરોબર. બહુ લાંબુ ક્યાંય આની અંદર કોઈ મોટી ગણતરીઓ કે કાંઈ કરવાનું નથી, ખાલી સમજણનો મુદ્દો છે. તો ચાલો આપણે એટલું એક અહીંયા સમજી શકીએ કે એક કલાકની અંદર આ ગાડી છે એ કેટલું અંતર કાપશે, તો તમે તરત જ જવાબ આપી શકશો કે આ એક કલાકની અંદર 60 જેટલું અંતર કાપશે, બરાબર? તો એવી જ રીતે આ ગાડી જે છે એ એક કલાકની અંદર કેટલું અંતર કાપશે, તો કે આ ગાડી એક કલાકની અંદર અહીંયા 40 જેટલું અંતર કાપશે. તો આ બંને ગાડીઓ 7 વાગે ઉપડેલી છે. હવે બંને ગાડીઓ 7 વાગે ઉપડે છે તો એક કલાક પછી આપણે નોંધણી કરીએ તો તમે જાણો છો કે આ બેયના અંતર છે એ ગણવા પડે. તો હકીકતમાં 60 આને કાપી નાખ્યું, 40 તો આને કાપી નાખ્યું, એટલે ખરેખર કલાક પછી જો આપણે કદાચ ચેક કરવા જઈએ તો કલાક પછી 100 અંતર તો કપાઈ ગયું. એ તો એકદમ પાકું અહીંયા એકદમ ઇઝીલી સમજાઈ જાય એવી વસ્તુ છે, બરાબર? કે એક કલાક પછી આ ગાડીઓએ અંતર કેટલું કાપી નાખ્યું હોય છે, તો કે 60 આના દ્વારા અને 40 આના દ્વારા, એટલે ટોટલ જો વાત કરીએ તો ખરેખર એક કલાક પછી આ બંને થઈને 100 જેટલું અંતર તો કાપી નાખેલું હોય છે. 100 અંતર જે છે એ કાપી નાખેલું છે, પણ કેટલા સમયમાં? તો કે એક કલાકની અંદર એમને 100 અંતર કાપેલું છે. એક આ પ્રમાણભૂત વસ્તુ આપણે આમાંથી એકદમ કાઢી શકીએ છીએ. બસ આ મુદ્દો જે કાઢવો ને એ જ આનો જવાબ હતો. અને આ મુદ્દો તો એકદમ સરળ રીતે સમજાઈ જ જાય છે કે આ બાજુની ગાડી 60 જેટલું અંતર કાપતી હોય અને આ બાજુની 40 જેટલું કાપતી હોય તો કલાકના અંતે બે થઈને 100નું અંતર કપાઈ જ ગયું હોય, બરાબર? તો હવે આપણને શું કહે છે કે તમને ટોટલ અંતર આપેલું છે, જોઈ લો તમે ટોટલ અંતર આપેલું છે 150. આ 150માં થોડું ઘણું આ કાપશે ને થોડું ઘણું આ કાપવાની છે. જ્યારે 150 પૂરું થશે ત્યારે બંને ગાડીઓ ક્યાંક વચમાં હશે એ તો નક્કી જ થઈ ગયું છે. તો ચાલો, તો 100 અંતર કાપવા માટે જો એને એક કલાકનો સમય લાગતો હોય તો 150 અંતર એને કાપવાનું છે, તો એને કેટલો સમય લાગે? એટલે 100 અંતર કાપતા એને એક કલાકનો સમય લાગતો હોય તો 150 અંતર કાપતા એને કેટલો સમય લાગતો હશે? તો અહીંયા તમે સમજી શકો છો કે જો આ પ્રકારે પણ તમે વિચારી શકો છો કે અહીં તમારે 100 અંતરનું તમારે 150 કાપવાનું થયું છે, તો અહીંયા તમારો કલાક સમય જે હતો એ કલાકનો સમય તમારે ખરેખર વધારે થશે, કેમ કે અંતર પણ તમારે વધુ કાપવાનું છે તો સમય પણ તમારો વધવાનો છે. એટલે આમ જુઓ તો સમપ્રમાણે ચાલે છે. એટલે આનો અંતિમ જવાબ કઈ રીતે આપશું? તો કે 150ના છેદમાં 100, આ જ ખરેખર એનો જવાબ છે. આની અંદરથી એક એક શૂન્ય કાઢી નાખશું તો આપણે અહીંયા બે પ્રકારે કહી શકીએ છીએ કે આપણી પાસે વધ્યું કેટલું? તો અહીંયા આપણી પાસે 15ના છેદમાં 10 કલાક વધ્યું છે. છેદ ઉડાડવાના નથી અત્યારે, પણ આપણે તો મિનિટમાં માગેલું છે ને, અત્યારે જવાબ આવી ગયો પણ આટલા કલાક જવાબ આવેલો છે, બરાબર? તો આને આપણે મિનિટમાં કરવું હોય તો અહીંયા બાજુમાં 60 રાખશું તો આપણને ખ્યાલ આવશે કે અહીંયા 10 છક 60, એટલે 15 છક આપણે કરી નાખશું તો 90 મિનિટનો જવાબ આપણને આવશે. પણ આપણા ઓપ્શનની અંદર કદાચ ક્યાંય 90 મિનિટ ના પણ હોય, બરાબર? તો 90 મિનિટ એટલે ખરેખર કેટલા થયા? તો આમ સાદી રીતે વિચારો તો એ ખબર પડશે કે 90 મિનિટની અંદર એક તો જાણે 60 મિનિટ છે ને એક બીજી 30 મિનિટ છે, બરાબર? 60 મિનિટ છે એને ખરેખર એક કલાક કહીએ છીએ. તો આપણે આમ કહી શકીએ કે એક કલાક અને ઉપર 30 મિનિટનો સમય તમારે લાગતો હશે. આ રીતે આપણે એકદમ સરળતાથી કહી શકીએ છીએ. તો મિત્રો ફરી એક વખત ધ્યાન રાખી નાખજો કે આની અંદર ખરેખર કરવાનું શું છે. તો જો બંને સ્ટેશનોથી ગાડી જુદી જુદા વેગની અંદર જુદી જુદી ઝડપમાંથી નીકળવાની છે, તો આપણે એક જ વસ્તુ પકડવાની છે કે એક કલાકના અંતે કેટલું અંતર કપાય. તો તમને ઝડપ આપી હોય તો કલાકના અંતે કેટલું અંતર કપાય એ તમે એકદમ આરામથી કહી શકવાના છો કે 1 કલાક પછી આ અંતર કેટલું, બંને વચ્ચે બંને એ થઈને કેટલું અંતર કાપી નાખેલું હશે? તો બંને એ થઈ અને 1 કલાકની અંદર 60 વત્તા 40 100 જેટલું અંતર કાપેલું હશે. તો બસ એ જ મેઇન પાયો છે. ત્યાંથી તો મેં શરૂઆત કરી કે 100 અંતર માટે અમને 1 કલાક લાગતી હોય તો આપણી પાસે ટોટલ સ્ટેશન વચ્ચેનું અંતર કેટલું હતું? 150. તો 150 અંતર માટે કેટલો સમય લાગે? તો અહીંયા જરાક એનું સાદુરૂપ આપી દો કે 150 ગુણ્યા 1 છેદમાં 100 લઈ લેશો એટલે તમને સીધી 90 મિનિટનો સમય મળશે. 90 મિનિટ જે છે એ આપણે મિનિટની અંદરથી કલાકમાં રૂપાંતર કરવું હોય તો 90 મિનિટની અંદર 60 મિનિટ જે છે એ તો ખરેખર કલાક કહેવાય, ઉપરની 30 છે એને મિનિટમાં લઈ લ્યો તો એ જવાબ જે છે એ તમારો આપોઆપ કમ્પ્લીટ સાચો આવી જશે. ચાલો મિત્રો એક બીજું ઉદાહરણ જોઈએ, જેથી કરીને હજુ પહેલા ઉદાહરણની અંદર જેને જેને સમજણ નથી પડેલી એને હજુ બીજા ઉદાહરણની અંદર એકદમ ઝડપી સમજાઈ જશે. તો ચાલો જરાક જોઈએ કે અહીં બે સ્ટેશનો છે, નામ પણ કદાચ આપેલા હોય અમદાવાદ, સુરત અથવા તો એ અને બી પણ આપેલા હોય, તો એકદમ સરળ ને મોઢે થઈ શકશે. બે દાખલા ગણશો એટલે મોઢે થઈ જશે. તો ચાલો અહીંયા તમને કહેવામાં આવ્યું છે કે બંને સ્ટેશનો વચ્ચેનું અંતર છે એ 225, ટોટલ અંતર 225 કાપવાનું છે, પણ કોઈ એકલાએ નહીં કાપવાના આવે, કેમ કે બંને વેગમાન વસ્તુઓ છે એટલે બંને થઈને જ સમજવાનું, બરાબર. ચાલો આગળ જોઈએ. એ સ્ટેશનથી જે ગાડી જઈ રહી છે એની ઝડપ કેટલી છે? તો કે 40ની, અને બી સ્ટેશનથી જે સામે આવી રહી છે એની ઝડપ કેટલી છે? તો કે 35ની, બરાબર. બંનેની ઝડપો આપેલી છે. ઉપરાંત આ 6 વાગ્યે ઉપડેલી છે. હા, અગાઉનો જે દાખલો હતો એની અંદર 7 વાગે ઉપડેલી હતી, એની અંદર હજુ સેજ તમને સ્પષ્ટતા કરી દઉં કે એ ગાડી 7 વાગે ઉપડેલી હતી અને આપણને એમ કે કેટલા વાગે બંને ગાડીઓ જે છે એ મળવાની છે, તો ધ્યાન રાખજો 7 વાગે એ ઉપડેલી હતી અને પછી આપણો સમય કેવો મળ્યો હતો? તો આપણને સમય 1.5 કલાકનો મળ્યો હતો. ધ્યાન રાખજો 1.5 કલાક જે છે એનો આપણને સમય હતો, તો 1.5 કલાક પછી ખરેખર મળે ગાડીઓ. તો 1.5 કલાક આની અંદર નાખી દો તો 7ની અંદર 1 કલાક નાખો એટલે 8 વાગે અને 8ની અંદર બીજી અડધી કલાક નાખો એટલે 8:30 ખરેખર ગાડીઓ મળશે. તો આ પણ એક જરાક એની અંદર નોંધ જરાક મગજની અંદર રાખજો કે આમ પણ તમને પૂછે, આમ જુઓ તો 1.5 કલાક પછી મળે અને સમયની બાબતમાં ચોક્કસ કેવું હોય તો જો આપણે અહીંયા જાણતા હોય કે 7 વાગે ઉપડેલી હોય તો 7 વાગ્યામાં 1.5 કલાક નાખી દેવાના, બરાબર. ચાલો આની અંદર પણ ફરીથી એ વસ્તુ બીજી વાર જોઈએ આપણે. તો ચાલો અહીં તમે ફક્ત મિત્રો એટલું કહી શકો છો કે આ 1 કલાકની અંદર કેટલું અંતર કાપે છે, બસ આ એક જ ટાર્ગેટ પકડવાનો છે. તો તમે જાણો છો કે આની ઝડપ 40ની છે અને આની ઝડપ 35ની છે, તો આ બંનેનો ટોટલ કેટલો થયો? તો કે બંનેનો ટોટલ 75 થયો. તો 75 કિલોમીટર અંતર કાપે ખરા, પણ ક્યારે? તો કે 1 કલાક બાદ, બરોબર. 1 કલાક પૂરી થાય અને પછી તમે ચેક કરો તો આ બંને ટ્રેનો દ્વારા 75 કિમીનું અંતર કપાઈ ગયું છે. આ વસ્તુ આપણે બિલકુલ સમજી શકીએ એમ છીએ. તો ચાલો 75 કિલોમીટર કાપવા માટે એને 1 કલાકની જરૂર પડતી હતી, તો તમારી પાસે ટોટલ તમે જાણો છો કે બે સ્ટેશન વચ્ચે ટોટલ અંતર કેટલું છે? તો બંને વચ્ચે 200 25નું અંતર છે 225 કિલોમીટર, તો 225 કિલોમીટર કાપવા માટે એને કેટલો સમય લાગે? નાનકડું એવું એક સાદુરૂપ જરાક આપણે અહીંયા આપી દઈશું. તો અહીંયા 225 એકા એમનેમ કરી નાખશો તો 225 અને એના છેદમાં તમારે 75 લઈ લઈશું. તો અહીંયા 75, અહીંયા પણ સમપ્રમાણ જ છે. તમે જાણો છો કે નકરા 75 કિલોમીટર કાપવું હોય તો એને ફિક્સ 1 કલાક જેવું લાગતું હતું, તો અહીં તો બહુ ઝાઝું કાપવાનું છે તો ઝાઝો સમય લાગતો હોય, એટલે વધે છે તો વધે જ છે, બરાબર, ઘટતું પ્રમાણ નથી. તો ચાલો અહીંયા જરાક જોઈ લઈએ આપણે. તો અહીં તમને સીધા 75ના સીધા ભાગ જો આવડતા હોય તો કરી શકો છો, અને જો ખ્યાલ ન હોય તો તમે આ પણ રીતે કરી શકો છો કે 25 નવા જે છે તે 225 કહેવાય અને 25 તેરી જે છે તે 75 કહેવાય. તો આમ પણ તમે જવાબ આપી શકો છો કે અહીંયા 25 25 ઉડે છે અને 3 તેરીને 9 એટલે 3 કલાકનો સમય લાગે. તો એક તો જો એ કે જો રકમમાં સ્પષ્ટતા ન કરી હોય કે ગાડી કેટલા વાગે ઉપડેલી છે તો 3 કલાક પછી મળે એમ આપણે કહી શકીએ છીએ. અને રકમમાં જો કીધેલું હોય પાકે પાકું કે 6 વાગે ગાડી ઉપડેલી હતી તો હવે ગાડી ક્યારે મળે? તો જુઓ 3 કલાક પછી ગાડી મળે એટલે 6 વાગે જો ઉપડેલી હોય, 6 વાગ્યે જો ગાડી ઉપડેલી હોય તો 6 વત્તા 3 એટલે તમે કહી શકો છો કે 9 વાગ્યે બંને ગાડીઓ મળતી હશે. તો આપણો સાચો જવાબ 9 વાગે આ બંને ગાડીઓ મળે. તો મિત્રો અગાઉના બંને દાખલાઓની અંદર આપણે એક ઘટના જોઈએ કે બંને સ્ટેશનથી એક જ સાથે ગાડી ઉપડતી હોય, એક જ સમયે ગાડી ઉપડતી હોય તો આપણે એકદમ શોર્ટકટ રીતે કરી શકીએ છીએ. ફક્ત એટલું જ વિચારવાનું છે કે 1 કલાકની અંદર એ બંને કેટલું અંતર કાપે, તો ખરેખર એમની ઝડપો આપેલી છે એટલું જ અંતર કાપતા હોય તો બંને ઝડપનું એક ટોટલ લઈ લ્યો એટલે કલાકમાં તમને એટલું અંતર કાપે છે, એક ફિક્સ મળી ગયું. તો હવે તમારી પાસે ટોટલ કેટલું અંતર કાપવાનું હતું એ તમને આપવામાં આવે છે. એટલે એક નાનકડી એવી પ્રોસેસ છે ખાલી આની અંદર. પણ હવે મિત્રો એવો દાખલો જરાક જોઈએ કે એ સ્ટેશનથી જે ઉપડે છે એનો સમય અલગ છે અને બી સ્ટેશનથી જે ગાડી ઉપડે છે એનો સમય અલગ છે. તો સમયના ફેરફાર હોવાના લીધે એની અંદર કેવા ફેરફારો થાય છે તો એ જરાક જોઈએ આપણે. તો ચાલો એક અહીંયા ઉદાહરણ આપણે ચેક કરીએ છીએ. ચાલો તો મિત્રો અહીંયા આપણને કહે છે કે બે સ્ટેશનો વચ્ચે 110 કિલોમીટરનું અંતર છે. એકદમ સરળ વસ્તુ છે, આની અંદર કોઈ ફેરફાર થતા નથી, ભલે એને સમય જુદા જુદા આપેલા હોય, જુદી જુદી ટ્રેનો જે છે એ ઉપડતી હશે. તો અહીંયા તમને 110 છે એ કિલોમીટરમાં અંતર આપેલું છે. ઉપરાંત બીજું શું કહે છે કે એ સ્ટેશનવાળી ગાડી જે છે એની ઝડપ કેટલી આપેલી છે? 20ની આપેલી છે. બી સ્ટેશનવાળી ગાડીની ઝડપ તમને 25ની આપેલી છે. પણ ફરક એટલો છે કે આ જે ગાડી છે એ 7 વાગે ઉપડે છે અને આ જે ગાડી જે છે એ 8 વાગે ઉપડે છે. આટલો બંનેની અંદર ફરક છે, બરાબર? એટલે આમાં ખાલી વિચાર કેટલો કરવાનો છે માનસિક રીતે, તો કે ચાલો ગાડી જે છે એ માનો કે 7 વાગ્યા છે તો અહીં 7 વાગે એક ગાડી ઉપડે છે, તે કઈ ઉપડે છે? તો કે આ ઉપડે છે. આ તો હજુ 7 વાગે સ્થિર હશે, બરોબર? એક ગાડી કઈ ચાલવાની નથી. તો હવે અહીંયા 7 વાગે છેલ્લા ગાડી ઉપડે છે. હવે એક કામ કરો, 1 કલાક પછી 1 કલાક સુધી ગાડીને ચાલવા દો. તો આ 7 વાગ્યાવાળી ગાડી જે છે એ અહીંયા 7 વાગ્યાથી ઉપડે છે અને માનો કે 8 વાગ્યા છે અને અહીંયા પહોંચી ગઈ છે, ધ્યાન રાખજો.
તો 1 કલાક સુધી ગાડી ચાલી છે, તો આની અંદર ફેરફારો કેટલા આવ્યા? તો 1 કલાક ગાડી ચાલી છે એટલે આની અંદર એક ફેરફાર આવી ગયો ખાસ, કે કલાકની અંદર આ 20 જેટલું તો અંતર કાપે જ તે, બરાબર? અત્યાર સુધીના દાખલા પરથી આપણે એટલું કહી શકીએ કે જેની ઝડપ 20 હોય એ કલાકમાં 20 અંતર કાપતું હોય, જેની ઝડપ 25 હોય એ કલાકમાં 25 અંતર કાપતું હોય, બરાબર? તો કલાકની અંદર 20 અંતર તો આને કાપી નાખ્યું છે. તો અહીંયા મોટા મોટા ફેરફારો કયા આવે છે? તો કે ગાડી હવે પહોંચી ગઈ આ ટાર્ગેટ ઉપર, બરાબર? હવે આ ભાગ જે છે એની કોઈ જરૂર નથી, માનો કે કાઢ નાખીએ તો પણ ચાલશે. તો આ બાજુના ભાગની કોઈ જરૂર નથી, ગાડી પહોંચી ગઈ છે અહીંયા. હવે વાગ્યા કેટલા? તો કે હવે 8 વાગેલા છે. સામે કેટલા વાગ્યા છે? તો અહીંયા 8 વાગેલા છે. ફેરફાર કયો આવ્યો? તો કે જે અંતર 110 હતું ને એની અંદરથી હવે ખરેખર 110માંથી 20 અંતર કપાઈ ચૂકેલું છે. હવે અંતરનો મામલો આ બંને વચ્ચે 90નો ફક્ત છે. અહીંથી મિત્રો દાખલો જોઈન્ટ થઈ ગયો, જૂના બે દાખલા ગણ્યા એ બંને દાખલા જેવો અહીંથી દાખલો જોઈન્ટ થયો છે. એટલે ફક્ત આટલો ફરક છે. તમને ભૂલ ભૂલૈયાની અંદર ભૂલવાડવા માટે એને ગાડી વહેલા ચાલુ કરી, તો વહેલા ચાલુ કરીને તો એ એકલાએ જે અંતર કાપી નાખ્યું ને એટલું કાઢી નાખવાનું છે. પછીથી બેયનો સમાન ટાઈમ થાય એટલે હવે બેયની ઝડપ જે છે એ બંનેની ઝડપ પરથી હવે દાખલો ખરેખર ગણી શકાય છે. તો ચાલો હવે આપણે જોઈએ કે 1 કલાકની અંદર સંયુક્ત અંતર કેટલું કપાઈ ગયું હશે. તો અહીંયા આપણે સ્ટેપ લખી શકીએ છીએ કે 1 કલાકની અંદર આ બંને ગાડીઓ દ્વારા અંતર કેટલું કપાય? તો કે 20 અંતર આ કાપે ને 25 અંતર આ કાપે, એમ બંને થઈને આમ જુઓ ને તો ખરેખર 45 અંતર જે છે એ કપાઈ જતું હશે, એટલે 45 કિમી તો કપાઈ જાય છે. તો બસ હવે આપણે સાદું સિમ્પલ સ્ટેપ મૂકી શકીએ છીએ. આની તો આપણે જરૂર હતી, આ પ્રમાણભૂત માપ છે એ મળી ગયું હોય એટલે હવે આપણે કહી શકીએ કે જો 45 અંતર એને કાપવાનું થતું હોય તો એના માટે એને સમય કેટલો લાગે છે? તો કે 1 કલાક પૂરો લાગે છે અથવા તો 60 મિનિટ પૂરો લાગે છે. તો હવે આપણે કાપવાનું બાકી કેટલું છે ધ્યાન રાખજો, 110 ન લેતા, 110 નથી લેવાનું, એની મેં તમને સમજૂતી પહેલા આપી દીધી છે. 90 જ ખરેખર બાકી છે, બરોબર? તો એને 90 અંતર કાપવું છે તો 90 અંતર માટે કેટલો સમય લાગશે? મોઢે પણ જવાબ કહી શકો છો કે અહીં મિત્રો 45 અંતર માટે 1 કલાક લાગેલી છે, તો 45નું બમણું કાપવાનું છે એટલે બમણી જવાબ જે છે એ આવતો હોય, બમણો જવાબ આવશે, એટલે 2 કલાકનો સમય લાગશે. નો ખ્યાલ આવે તો આપણે અહીંયા 90 છેદમાં 45 કરશો તો 45 દુ 90, એટલે કે 2 કલાકનો અંતર જે છે એ ખરેખર 2 કલાકનો સમય લાગશે. એટલે હવે આપણો પ્રશ્ન ઉપર જઈએ તો આપણને એવું કીધું હતું કે હવે ગાડી કેટલા વાગે ખરેખર મળવાની છે, બરોબર? તો આપણને મળી ગયું કે 2 કલાક પછી ગાડી મળશે, પણ એ કેટલા વાગે મળશે એ ખબર નથી. તો એ જાણવું હોય તો કે 8 વાગે તો ઉપડેલી હતી, બરાબર? 8 વાગે ઉપડેલી હતી અને હવે એમ કહે છે કે આ ગાડી 2 કલાક પછી મળવાની છે, તો વત્તા 2, તો 8 ને 2 કેટલા થશે? તો કે 10 વાગે આ બંને ગાડીઓ જે છે એ મળશે. તો હવે આપણે સાચો જવાબ આપી શકીએ એવો કે 10 વાગે બંને ગાડીઓ મળશે. એટલે ભલે પેલી 7 વાગે ઉપડેલી હતી પણ એ એકલી જ ચાલતી હતી, બરોબર? પણ ખરેખર બે બે સામે સામે રેન્જમાં આવ્યા પછીથી જ આપણે કહી શકીએ કે હવે કેટલા વાગે મળવાની છે. તો હવે ખરેખર એ 10 વાગે ગાડીઓ જે છે તે મળતી હોય છે.
મિત્રો, આશા રાખું છું કે આજનો મુદ્દો તમને સમજાઈ ગયો હશે અને આવા જ પ્રકારના વિડીયો જે છે એ આપણે અવારનવાર લઈને આવવાના છીએ. તો આવા જ વિડીયો જોવા માટે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બાજુમાં રહેલો બેલ આઇકોન છે તેને પ્રેસ કરીને રાખશું, જેથી કરીને આવનાર તમામ વિડીયો તમારે અંદર જઈને ગોતવા ક્યાંય પડે નહીં અને સરળતાથી તમારે ડિસ્પ્લે પર મળી જાય. તો એના માટે મિત્રો આટલું ખાસ કાળજી લેજો. અને મિત્રો, જો અમારા વિડીયો તમને ગમતા હોય તો એની માટે વિડીયોને એક લાઇક આપશું, કેમ કે લાઇક સેહત માટે ખરેખર સારી વસ્તુ છે. મળીએ મિત્રો ફરીથી નેક્સ્ટ ટોપિક સાથે, નવા મુદ્દા સાથે. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.